સબવાહિની ખરીદવામાં ભ્રષ્ટાચાર પર્દાફાશ. શહેરમાં નવો વિવાદ સામે આવ્યો છે. સબવાહિની ખરીદીમાં ભ્રષ્ટાચારની ભડાસ ફાટી નીકળી છે. વડોદરા મહાનગરપાલિકા વ્યાજબી કિંમતમાં ઉપલબ્ધ આધુનિક વાહિનીઓ અવગણીને વધુ નાણાં ચૂકવી કેવળ માનીતા બિલ્ડરોને ફાયદો કરાવવા વાહિની ખરીદી છે. જ્યાં ધારાસભ્ય પોતાના કોટામાંથી ઓછી કિંમતમાં એવું જ વાહન ખરીદી શકે છે, ત્યારે પાલિકા કેવી રીતે 11%થી વધુ ભાવે ખરીદી શકે? વડોદરા મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ત્રણ નવી સબ વાહિની 02 નાની અને 01 મોટી ખરીદવાની દરખાસ્ત મુકાઈ છે, જે લક્ષ્મી ઓટો બોડી બિલ્ડર્સ પાસેથી રૂપિયા 1.38 કરોડના ભાવે ખરીદવામાં આવશે. આ કિંમત અંદાજ કરતા 11.42% વધુ છે. અજોડ વાત એ છે કે અત્યાર સુધી સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા મેયર કોટા અને ધારાસભ્ય કોટામાંથી કુલ 40 લાખના ભંડોળમાં અદ્યતન સુવિધાવાળી એસી સબ વાહિની ખરીદાઈ હતી. એવા સમયે મહાનગરપાલિકા શું માટે વધુ નાણાં ચૂકવી રહી છે? આ કૌભાંડ માત્ર વાહન ખરીદી પૂરતું
1 કરોડ 38 લાખમાં ત્રણ સબવાહિની, એમાં બે મોટી લક્ઝરી બસ જેટલી સાઇઝની ને એક મીડિયમ સાઇઝની. આટલી મોટી, સૌથી પહેલાં તો આટલી મોટી સાઇઝની આ વડોદરા શહેરને ન્યુક્લિયસ ગ્રોથ થઈ ગયો છે, સરકારનો કંટ્રોલ નથી એવા દબાણો થઈ ગયેલા છે, તો કઈ જગ્યાએ જઈ શકશે એ મોટો સવાલ છે. બીજું ભાવનો સવાલ છે કે ભ્રષ્ટાચાર કેટલો બધો કે સબવાહિનીમાં તમે કંઈ વેન્ટિલેટર મૂકવાના છે, ઓક્સિજનના બાટલા મૂકવાના છો, સબને બેઠું કરવાના છો, તો આટલા બધા પૈસા ખર્ચવાના અને અંદર શું કરવાનું? તમારે સબવાહિની એટલે સબવાહિની, એને બોડી સાદી જોઈએ અને આગળ હાંડલી લઈને બેઠેલાને એક્ઝોસ્ટ જોઈએ, તો એક્ઝોસ્ટ એક નાખવાનો થાય, એના માટે સબવાહિની આટલી બધી મોંઘી થોડી થઈ જાય. આ પણ એક બહુ મોટો ભ્રષ્ટાચાર છે કે વડોદરા શહેરમાં ખરેખર સબવાહિની લેવી હોય તો મીડિયમ સાઇઝની, નાની સાઇઝની સબવાહિની લેવી જોઈએ, જે ધારાસભ્યના ગ્રાન્ટમાંથી કદાચ એક એક સબવાહિની 40-40 લાખમાં પડેલી હતી, તો ખરેખર તો એનાથી પણ ઓછામાં થઈ શકે જો અંગત રીતે રસ લો અને બધી જ વસ્તુ તમારા ખાનગી કાર્યક્રમોમાં સીએસઆર ફંડમાંથી કંપનીઓથી લાવો છો, તો સબવાહિનીના પણ દાતાઓ મળી રહે. વડોદરામાં સીએસઆર ફંડમાંથી તમને સબવાહિની ખરીદીને આપી શકે છે, તો એની પાસેથી લેવી જોઈએ. પણ આવી બધી વસ્તુઓમાં ભ્રષ્ટાચાર કરવો હોય, કટકી ક્યારે મળે? તો જ્યારે ટેન્ડર બહાર પાડો અને ટેન્ડર બહાર પાડો તો જ કટકી મળે. એટલે એ ઈરાદે ચોક્કસ 11% અબોવના ભાવે 1 કરોડ 38 લાખ ખર્ચી ના સબવાહિની ખરીદવાનો પ્રયાસ કર્યો છે, જે બિલકુલ નિંદનીય છે અને ખોટો પ્રજાના પૈસાનો વેડફાટ છે.